સુરત શહેરમાં કાળાઝાળ ગરમી વધી રહી છે, ત્યારે ગરમીથી બચવા લોકો પાણીમાં કુદરતી અને કૃત્રિમ રીતે નહાતા હોય છે. ત્યારે નિયમિત રીતે તાપી નદીમાં સ્વિમિંગ કરતા આવા એક ગ્રુપના કપડાં સહિતના સામાન પર ચોરે નજર બગાડી. તાપીમાં સ્નાન કરતા લોકોને નજરે પડીને ચોરે સામાન લઈને ભાગવા જતા ફસાઈ ગયો હતો. અહીં ચોર ચોરી કરવા જતા ચોરના વિચિત્ર હાલ બેહાલ થયા. રાંદેર વિસ્તારમાંથી પસાર થતી તાપી નદીમાં તરવૈયાનું એક ગ્રુપ રોજ નહાવા માટે આવે છે, ત્યારે આ સ્નાન કરવા થયેલા ગ્રુપના કપડાં સહિતના સામાનની ચોરી કરવા તસ્કર આવ્યો. સામાન ચોરીને જતા ચોર પર તરવૈયા ગ્રુપની નજર પડતા તેઓ બહાર આવ્યા, સાથે જ અન્ય લોકો પર એકઠા થઈ ગયા હતા. પાછળ પડેલા લોકોના ટોળાથી બચવા ચોરે તાપી નદીમાં છલાંગ લગાવી, જેથી લોકોએ ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરી. તાપીમાં કૂદેલો ચોર લોકોથી બચવા કીચડ વચ્ચેથી બહાર નીકળવાનો પ્રયાસ કરતો હતો, જોકે બહાર નીકળી શકે તેમ નહોતો. બીજી તરફ ફાયર બ્રિગેડ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો, જેને ચોરને સલામત રીતે બહાર કાઢ્યો. બાદમાં રાંદેર પોલીસે ચોરને ઝડપીને આગળની તપાસ શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.
Sub officer Vasant Suryavanshi. હું મોરાબગલ ફાયર સ્ટેશન પર અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલું છે કોઝવે, એટલે અમે ફાયર એન્જિન લાશ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે. અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા, પણ એ એક બેડ પર ચડી ગયો. કાદવમાં નજીક હતો એટલે એક બેડ પર ચડી ગયો. એક વ્યક્તિ ચોરી કરીને કંઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનો અમને. અને એ બેડ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોઝવેથી બીજી જગ્યાએથી, આ રાંદેર બાજુથી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં, અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે. તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોઝવે ભરી માતા તરફ નીકળી ગયો છે. અમે રાંદેર બાજુ છે, રાંદેર બાજુથી અમારા માણસો ઉતારેલા છે, એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફથી પોલીસની ગાડીઓ બધી ઉપર ઊભી જ છે. એ પ્રકારે ઉપર જાય છે.